નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરવા જઈ રહ્યા છે કે Gujarat માં એક બાજુ ચાર સિસ્ટમ સક્રિય થઈ છે. દક્ષિણ Gujarat થી જે વરસાદની શરૂઆત થઈ હતી, અત્યારે હાલ તો સમગ્ર Gujarat ને ગમરોળી રહ્યો છે અને સાથે સાથે આગાહી પણ અત્યારે હાલ તો જે વ્યક્ત કરવામાં આવી છે કે આગામી 48 કલાકમાં જે Gujarat માં વરસાદ વરસે તેવી શક્યતાઓ છે. 72 કલાકમાં દક્ષિણ Gujarat માં સૌથી વધારે વરસાદ વરસે તેવી શક્યતાઓ છે. એટલે કે વલસાડથી શરૂઆત થઈ હતી અને વલસાડની સાથે સાથે અત્યારે તો સમગ્ર દક્ષિણ Gujarat હોય, સૌરાષ્ટ્ર હોય, મધ્ય Gujarat હોય, ઉત્તર Gujarat હોય કે પછી અત્યારે હાલ તો તમામ વિસ્તારોએ તેને અત્યારે આવરી લીધા છે અને તમામ જગ્યાએ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં પણ અત્યારે રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે, અમદાવાદ અને ગાંધીનગરમાં પણ, અને સાથે જ આગામી 48 કલાક ત્યાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદી માહોલ અત્યારે હાલ કેવા પ્રકારનો છે? વરસાદી માહોલ હોય ત્યારે સુરક્ષાને લઈને અત્યારે હાલ તો કેવા પ્રકારની ખાસ તકેદારીના પગલાં લેવા જોઈએ અને સાથે અત્યારે હાલ તો ખેડૂતોની કેવા પ્રકારની પરિસ્થિતિ છે તેના લઈને ચર્ચા વિચારણા કરવી છે. આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે ડોક્ટર ચિરાગ શાહ કે જેઓ હવામાન નિષ્ણાત છે. સાથે સાથે જ ડોક્ટર હિતેશ પટેલ આપણી સાથે જોડી ગયા છે કે જેઓ ડાયરેક્ટર છે IHRDC ISARA એટલે India ના, એટલે કે International Search and Rescue Member in India ના director છે. સાથે સાથે જ નાગજીભાઈ ભાણી આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ કૃષિ નિષ્ણાત છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. આપનાથી કરવા માંગીશ. Gujarat ની અત્યારે હાલ તો આપણે ચર્ચા કરી રહ્યા છીએ. Gujarat માં અત્યારે મેઘો અનરાધાર જોવા મળી રહ્યો છે. મેં જે પ્રમાણે શરૂઆતમાં કહ્યું કે Gujarat માં વરસાદની જે એન્ટ્રી હતી તે વરસાદની એન્ટ્રી વલસાડથી થઈ હતી અને આ વલસાડથી જે એન્ટ્રી થઈ હતી ને તે અત્યારે હાલ તો આખે આખા Gujarat ને ગમરોળી રહ્યો છે. અને જે અત્યારની પરિસ્થિતિની વાત કરવામાં આવે તો શું કહેશો, Gujarat માં અત્યારે હાલ કેવા પ્રકારનો માહોલ છે? કારણ કે એક બાજુ એમ પણ કહેવામાં આવી રહ્યું છે કે ત્રણ જેટલી વરસાદ સિસ્ટમ પણ સક્રિય થઈ છે.
અત્યારે યજ્ઞભાઈ, વાત કરીએ Gujarat ની સ્થિતિમાં, આ તો આપણે જનરલી થોડાક મોડા પડ્યા છીએ આ વખતે. અને જે પહેલા જે ફર્સ્ટ ફેઝની અંદર જે વરસાદ પડી ગયો એક વીકમાં, એના પછી જે 7-8 દિવસનો વિરામ લીધો, એના પર અત્યારે હાલમાં આપણા Gujarat ની આજુબાજુ ગણીએ તો લગભગ 3 થી 4 મોટી ત્રણ સિસ્ટમ છે, એક નાની ચાર સિસ્ટમ સક્રિય થઈ છે. અને એ સિસ્ટમના કારણે આપણા Gujarat માં આવનારા લગભગ, ભલે હવામાન વિભાગ કે આઈએમડી દ્વારા 48 કલાક કે 72 કલાકની આપણને Gujarat ના અમુક વિસ્તારની અંદર આગાહી આપી છે, પણ લગભગ મારા અનુમાન પ્રમાણે આવનારા 6 થી 7 દિવસમાં Gujarat માં દક્ષિણ Gujarat, મધ્ય Gujarat, ઉત્તર Gujarat અને પશ્ચિમ Gujarat અને દરિયાકાંઠાના તમામ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડે એવી પૂરેપૂરી સંભાવના હાલના સંજોગોમાં છે. કારણ કે જે સિસ્ટમ જે બની રહી છે અને સિસ્ટમ જે આગળ વધી રહી છે, એટલે લગભગ આજે રાતના મતલબ કે 12:30 પછી એ લગભગ અમદાવાદથી લઈને આખા દક્ષિણ, મતલબ મધ્ય Gujarat નો વિસ્તાર કવર કરશે અને લગભગ કાલે સાંજના 7 વાગ્યા સુધીમાં આખા Gujarat ના તમામ વિસ્તારની અંદર આપણે આ સિસ્ટમ સક્રિય એટલે એટલા જોરશોરમાં આપણે જોઈશું કે લગભગ Gujarat ના તમામ વિસ્તારની અંદર એક્સેપ્ટ સમ આઇસોલેટેડ સ્પેસીસ ને હું બાદ કરીને બાકી Gujarat ના તમામ વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવાની સંભાવના હાલના સંજોગોમાં છે. અત્યારે હવામાન વિભાગ દ્વારા બી જે આગાહી કરવામાં આવી છે અને જે રેડ એલર્ટ આપવામાં આવ્યા છે દક્ષિણ Gujarat ની અંદર અને મધ્ય Gujarat માં આપણે અમદાવાદ, ગાંધીનગર, ખેડા જિલ્લાની વાત કરીએ ત્યાં આગળ બી આપણે ભારેથી ભારે વરસાદને આજના બી દિવસમાં અમદાવાદની અંદર સારો એવો વરસાદ પડી ગયો છે અને લગભગ મેં કીધું આજે રાત્રે 12:30 વાગ્યા પછી પાછી સિસ્ટમ સક્રિય થાય છે એટલે મધ્ય Gujarat અને દક્ષિણ Gujarat ની અંદર હજુ પણ કહેવાય ને કે વાપી છે, વલસાડ છે, સુરત છે અને સૌરાષ્ટ્ર અંદર પોરબંદર, ભાવનગર, મોસ્ટલી દાદરાનગર હવેલી છે. પછી આપણે ઉત્તર Gujarat ની વાત કરીએ કે પછી પંચમહાલ ડિસ્ટ્રિક્ટની વાત કરીએ કે દાહોદની વાત કરીએ, બધા જ વિસ્તારોમાં આજેથી લઈને કાલે અને પરમ દિવસ એટલે મંગળવાર અને બુધવાર સુધીના વિસ્તારની અંદર આપણને ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળે. યજ્ઞભાઈ, આની અંદર હું બીજી એક વસ્તુ વાત જોડવા માંગીશ કે મંગળવાર અને બુધવાર એની અંદર એવા ઘણા બધા વિસ્તાર અને ઘણા બધા જિલ્લાઓ હશે જેની અંદર આપણે 10 ઇંચથી પણ વધારે વરસાદ જોવા મળશે એવું હાલનું મારું અનુમાન છે. કારણ કે અત્યારે જે રીતના સિસ્ટમ સક્રિય થઈ રહી છે એ સિસ્ટમના અનુરૂપે હું જો જોવા માંગુ છું કે વરસાદમાં જેટલું મોઇશ્ચર કન્ટેન્ટ જોઈએ, જેટલી હ્યુમિડિટી જોઈએ એટલી હ્યુમિડિટી આપણા આખા Gujarat ના તમામ વિસ્તારમાં અત્યારે હાલમાં મોડલ દ્વારા માલુમ પડી રહ્યું છે. અને જે અમદાવાદમાં જે છેલ્લા 3 દિવસથી જે બફારો હતો એટલે હ્યુમિડિટી લગભગ 94% થઈ ગઈ હતી. એટલે ક્લાઇમેટ અને એક વેધરની ભાષામાં જોઈએ કે 90%ની ઉપર હ્યુમિડિટી થાય એટલે જનરલી 5 થી 6 ઇંચ વરસાદ તો મિનિમમ રેન્જમાં પડતો જ હોય છે. એટલે હાલના સંજોગોમાં આવનારા દિવસોમાં લગભગ 7 થી 8 દિવસ આપણે વરસાદ Gujarat ના તમામ વિસ્તારમાં જોવા મળશે.
જે રીતે વરસાદી માહોલ તો જોવા મળી રહ્યો છે, ડોક્ટર હિતેશભાઈ, હું આપને પૂછવા માંગીશ. હિતેશભાઈ, એક બાજુ વરસાદી માહોલ છે, ત્રણ ત્રણ જેટલી સિસ્ટમો સક્રિય થઈ છે. અત્યારના સમયની વાત કરીએ તો અત્યારના સમયમાં જે દરિયાકાંઠાના વિસ્તારમાં જે કોઈ વ્યક્તિઓ અત્યારે હાલ તો રહેતા હોય તો તેમણે અત્યારે સાવચેતીના પગલાં કેવા પ્રકારના લેવા બહુ જરૂરી છે?
સર, જનરલી દરિયાકાંઠે રહેતા વિસ્તારોની અંદર પહેલી મોકડ્રીલ પ્રેક્ટિસ કરાવેલી હોય છે, એટલે એમને ખ્યાલ હોય છે કે શું કરવાનું છે. છતાં બી લોકોની જાણકારી માટે ફરી એકવાર રિપીટ કરીશ આપની સામે કે જ્યારે બી તંત્ર દ્વારા એના જે બી રેડ એલર્ટ છે, ઓરેન્જ છે, તેના કલર કોડ એલર્ટ જ્યારે ડિક્લેર થાય છે, એ પહેલાં જો આવા પ્રકારનું વાતાવરણ પહેલાં એક એનું પોતાનું એક ઇમરજન્સી કીટ તૈયાર રાખવાની હોય છે એમને, જેની અંદર એમના ફૂડ છે, મેડિસિન છે, એમનો અગત્યનો સામાન છે, એમના ડોક્યુમેન્ટ છે, એ અંદર એક વ્યવસ્થિત બેગમાં, પ્લાસ્ટિક બેગમાં સીલ કરીને મૂકવાના હોય છે. જો આવી કોઈ ઘટના ઘટે, જે વાવાઝોડું કે આવી કોઈ ઘટના એકદમ આવી જાય, તો એ સમય દરમિયાન તે પોતાનું બચાવ કરી શકે અને પોતાને તંત્રની બીજી મદદ ત્યાં પહોંચે ત્યાં સુધી પોતાને સર્વાઈવ કરી શકે. એ માટે ઇમરજન્સી કીટ્સ એમને એમની પોતાની તૈયાર કરવાની છે આવા માહોલની અંદર. તે ઉપરાંત જો વીજળીઓ વધારે પડતી હોય તો એ સમય દરમિયાન ઊંચા ટાવરોની નજીકમાં ન રહેવું, વૃક્ષોની નજીકમાં ન રહેવું.
આ બધા ખાસ એમના તકેદારી રાખવાની હોય છે. જો લાગે કે નજીકમાં વધારે વીજળીઓ પડે છે અને ક્યાંક વીજળી પડી શકે સંભાવના લાગે તો જમીન પર બેસી જવું તે વધારે હિતાવહ રહેશે, કારણ કે વીજળી હંમેશા ઊંચાઈની તરફ થવાતી હોય છે. તો આ બધા બેઝિક એના નોર્મ્સ છે જેના પર ફોલો કરશે તો જરૂર એમનો બચાવ થઈ શકે છે કુદરતી આવી હોનારતોથી. તે ઉપરાંત જો છતાં બી કદાચ કોઈ કારણોસર ફસાઈ જઈએ છે કોઈ જગ્યા પર, તો આપણી પાસે કારબા છે, નાની કોકાકોલાની બોટલો છે, એ બોટલોના માધ્યમથી આપણે પોતાનો એક સ્વબચાવ કરી શકાય છે. એનાથી રેસ્ક્યુ માટેના સાધનો બનાવી શકાય છે. મારો અવાજ આવે સાહેબ આપણે બધાને? હેલો, હાજી. તો આ એક અને મૂળ એક વસ્તુ જે ડ્રાઇવિંગ કરતી વખતે એક ઘણી વખત અમે દેખીએ છીએ રોડ એક્સિડન્ટમાં, તો જ્યારે બી વરસાદી માહોલ હોય તે સમયે જો વાહન જે આપણે જે ડ્રાઇવિંગ કરીએ છીએ એની સ્પીડ કંટ્રોલ, સ્પીડ થોડી લિમિટમાં રાખવી જોઈએ નિયમિત કરતા, અને ટાયર જે એર જે ભરીએ છીએ એરનું પ્રેશર એ સામાન્ય કરતાં ઓછું રાખવું. તમે જનરલ આપણે 30ની જો 30 PSIની પ્રેશરની હવા રાખતા હોય તો આ સમય દરમિયાન 25થી 28ની પ્રેશરની હવા રાખો તમે, જેથી કરીને ટાયરની ગ્રીપ જમીન પર રોડ પર બરાબર પકડીને ચાલશે અને જો કદાચ બ્રેકિંગ કરવાનું થાય તો ઇમિડિયેટલી જગ્યા પર પકડશે અને સ્લીપ નહીં થાય. તો આ બધી બેઝિક છે. એ ઉપરાંત જો પાણીને જ્યારે વાહન ડ્રાઈવ કરવાનું હોય, ભરેલા પાણીમાં જો ગતિશીલ જશે તો ત્યાં ગાડી એની સ્લીપ નહીં થાય, અકસ્માત થવાની સંભાવના હોતી હોય છે. તો એ માટે ખાસ અગત્યનું છે કે ટાયરમાં જો એરનું પ્રેશર જો કંટ્રોલ રાખવામાં આવે થોડું ઓછું નિયમિત કરતા, તો વ્યવસ્થિત વાહન કંટ્રોલ થતું હોય છે. તો આ બધી બેઝિક સામાન્ય મહત્વ છે. એ ઉપરાંત પોતાના જરૂરી સાધનો સામગ્રી, ફૂડ છે, આની વ્યવસ્થા રાખવી આ એક જરૂરી બેઝિક જરૂર છે, જેનાથી તત્કાલ ધોરણે તમે પોતાનું બીજી સિસ્ટમ કોઈ મદદ પહોંચાડે પહેલાં આપણે પોતાનું કામ કરી શકીએ છીએ.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે તમામ લોકો માત્ર માત્ર એમ જ વિચારતા હોય છે કે ના, અત્યારે વરસાદી પરિસ્થિતિ છે, વરસાદી માહોલ છે, તો સાવચેતીના પગલાં કેવા લેવા જોઈએ. તો હિતેશભાઈએ તો કહ્યું કે ના, અત્યારે તો સાવચેતીના પગલાં આ પ્રમાણના લેવા જોઈએ. નાગજીભાઈ, એક સવાલ હવે આપને કે જ્યારે આપણે વરસાદી માહોલની વાત કરીએ છીએ તો વરસાદી માહોલમાં ક્યાંક અત્યારે હાલ તો ખેડૂતોને એમ કહેવાય ને કે ઉત્સાહનો માહોલ પણ હોય અને બીજી બાજુ ક્યાંક દુઃખ પણ અત્યારે હાલ જોવા મળતું હોય, કારણ કે જો નોર્મલ વરસાદ પડે તો એમ કહેવાય કે એક વાવણી લાયક વરસાદ પડ્યો હોય ને તેવી એક આશા બંધાય, પણ જ્યારે ખૂબ જ મોટા પ્રમાણમાં વરસાદ પડે તો ક્યાંક તમને એ જે અતિવૃષ્ટિનો પણ સામનો કરવાનો વારો આવતો હોય છે. અત્યારે હાલની પરિસ્થિતિમાં જોવા જઈએ તો અત્યારે ક્યાંક કંઈ ખુશી કંઈ ગમનો માહોલ તો જોવા મળી રહ્યો છે. નાગજીભાઈ, ખેડૂતોને અત્યારે હાલ ખેડૂતો તરફથી અને સાથે જ ખેડૂતો અત્યારે હાલ કેવા પ્રકારના માહોલમાં જોવા મળી રહ્યા છે? નાગજીભાઈ, આપના મત અનુસાર.
નમસ્કાર યજ્ઞભાઈ, આપે આપની ચેનલમાં આજે બરોબર સમયોચિત જે વરસાદની સિસ્ટમો સાહેબ ડોક્ટર સાહેબે કીધું એવી રીતે જે ડેવલપ થઈ રહી છે, એટલે સમયોચિત આપની ડિબેટ છે મારા માનવા મુજબ. બીજી વાત સાહેબ, અમે ખેડૂત અને માલધારી પશુપાલક, એ અમારે ગઢિયાની કહેવત છે કે મેહુલા તો વિરહા ભલા. ગમે એવા નુકસાન થતા હોય, ગમે એટલું તણાઈ જતું હોય, ગમે એવું થતું હોય, પણ ખેડૂતના મોઢામાંથી, પશુપાલકના મોઢામાંથી એમ નહીં નીકળે કે હવે ભાઈ આ રહી જા કે આ થાય. બીજી વાત એક છે કે છેલ્લા વર્ષોમાં આ બંને નિષ્ણાંતોને રૂબરૂમાં મારે વાત કરવી બહુ વ્યાજબી તો ન ગણાય, છતાં પણ મારા જ જ્ઞાન મુજબ હું જોઉં છું કે ગ્લોબલ વોર્મિંગના હિસાબે જે કાંઈ ફેરફારો થઈ રહ્યા છે એ ફેરફારોના હિસાબે કદાચ વરસાદ એકદમ વધારે. અમે વિસાવદરમાં રહું છું સાહેબ હું, અને વિસાવદરમાં છેલ્લા 3-4 વર્ષ ત્યાં એટલો બધો વરસાદ પડી રહ્યો કે આ 7-8 કલાકમાં 10-10 20-20 ઇંચ વરસાદ પડે, ઇંચમાં નહીં પણ ફૂટમાં વરસાદ પડે એવું કહીએ તો પણ ચાલે. એટલે આ વરસાદની અસરો ખેતીની ઉપર શું થાય છે એ તમને વાત કરું. હવે સાહેબ, આમાં જ્યાં પુષ્કળ વરસાદ પડે ત્યાં પાણી સાથે ખેતરની માટી, કિંમતી માટી ધોવાઈ જતી હોય છે, ખેતરો ધોવાઈ જતા હોય. હવે એક વાત કરું સાહેબ, ખેતીમાં જે ઉપલી જમીનની સપાટીની જે 2 ઇંચ કે 3 ઇંચની આ રજકણો હોય છે ને, એ સાહેબ બહુ કિંમતી હોય છે. કે વૈજ્ઞાનિકો તો એવું કહે છે કે ભાઈ એ ઉપલું સ્તર બનતા લાખો વર્ષો જતા રહ્યા હોય, જેમાં પોષક તત્વો પૂરતા પ્રમાણમાં હોય છે. આવા તત્વો ધોવાઈ જતા એ જમીન વાંદણી બની જાય, નિર્જીવ બની જાય છે. એટલે પાછળથી એમાં કોઈ પણ પાક લેવા અઘરા થાય છે. એટલે વધારે અતિશય જ્યાં વરસાદ પડે અને જે ખેતરો ધોવાય છે તે એને તો અક્ષમ્ય ખોટ જાય છે કે વર્ષો સુધી એમ ના પૂરી શકાય એવી. બીજી વાત, માની લો કે અમારા જ વિસ્તારની વાત કરું તો અમારો જે પાણી પડે એ બધું સીધું ઘેડ વિસ્તારમાં જાય. હવે ઘેડ વિસ્તારમાં એ પાણીનો ભરાવો થાય એટલે ત્યાંના જે વાવેલા પાક હોય એમને નુકસાન થાય. હવે દરિયાકાંઠો ઊંચો રહેવાથી આ કાયમી માટેની ચિંતા ઘેડ વિસ્તારની છે. એટલે આવા Gujarat માં કે દેશમાં જ્યાં જ્યાં વધારે પડતા વરસાદો થતા હોય એની નુકસાની એક તો કિંમતી માટી ધોવાઈ જવાથી અને બીજી પાણી ભેગા રહેવાથી પાક ઉપર થતી હોય છે. બીજી સામાન્ય જન ઉપર જેનું એને અસર પડે છે, માની લો કે અત્યારે ખેડૂત એના ખેતરમાં કોઈ શાકભાજીના વાવેતર કર્યા હોય તો એના જે પુરવઠો છે તે માર્કેટ સુધી પહોંચાડી શકતો નથી. અથવા આપણે માની લો કે મહારાષ્ટ્ર તરફથી શાકભાજી જે આ બાજુ Gujarat માં આવી રહ્યા છે એ બધા પુરવઠા ખોરવાઈ જવાથી સતત મોંઘવારીમાં કદાચ મારા હિસાબે વધારો થાય. ત્રીજી વાત એ કરું સાહેબ, અમારે ખેડૂતોને આજ તમારા નિર્વાણ ન્યૂઝમાં હું ટીવી ઉપર જોતો હતો કે ક્યાંક ડાંગરની રોપણી કરતા મજૂરો ઉપર કે ખેડૂતો ઉપર વીજળી પડતા એના મોત થયા. હવે ખેડૂતનું તો સાહેબ જીવન જ ખેતરમાં હોય, ખુલ્લા ખેતરમાં ખુલ્લા આકાશ નીચે કામ કરતા હોય છે, એટલે વધારેમાં વધારે ભોગ આ બનતા હોય છે, ખેડૂતને વધારે પેલું થતું હોય છે. આવું મારું માનવું છે સાહેબ.
જી બિલકુલ.
હિતેશભાઈ, એક બહુ મહત્વનો પ્રશ્ન આપને પણ કે જ્યારે આ પ્રકારની કોઈ પરિસ્થિતિ સામે આવતી હોય તો ત્યારે કયા કયા સાધન અને સામગ્રી તમારી સાથે હોય છે અને તેનો ઉપયોગ કેવી રીતનો અત્યારે તો થતો હોય છે? હિતેશભાઈ, અનમ્યુટ કરજો પ્લીઝ આપ. જી.
ઓકે.
જી હિતેશભાઈ, એક બાજુ આ પ્રકારની પરિસ્થિતિઓ તમારા સાધન સામગ્રીનો ઉપયોગ કેવી રીતે થતો હોય છે અને કેવી રીતે તેને અત્યારે ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવતું હોય છે?
જનરલ આ પ્રકારે જ્યારે કોઈ થતું હોય છે, પહેલા એક આવી એક કીટ બનાવેલી, જેમ કે અત્યારે આ એક કીટ આપણે બતાવી રહ્યું છું, આવી એક કીટ બનેલી હોય છે રેડી, જે જ્યારે ટીમો છે આવી કીટ હોય છે, જેની અંદર એક બિસ્કીટનું પેકેટ, જે ડ્રાય ફ્રૂટ કહી શકાય, સૂકો ખાવાનો પદાર્થ, તે ઉપરાંત જનરલ બીજી સામગ્રીઓ જેમાં હેલ્મેટ, તે ઉપરાંત ઇલેક્ટ્રિક જો કોઈ કામગીરી સામે ઇલેક્ટ્રિક શોક શકે તેના માટે અમારે ગ્લોવ્સ, એક્સ્ટ્રા કપડાં હોય જો વધારે જો વરસાદ પડી તેના માટેના. તો આ એક જનરલ ટોર્ચ, તે ઉપરાંત ટોર્ચ, આટલી સામગ્રી અંદર હોતી હોય છે. તે ઉપરાંત એક એનું ઓળખપત્ર, જે ત્યાં I card છે એનું ઓળખપત્ર અંદર હોય છે, અને ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન માટે આવા ATM card જેમાં ફાઇનાન્શિયલ કરતા હોય છે. તે ઉપરાંત હેન્ડ ગ્લોવ્સ, જે વરસાદી માહોલમાં કામ કરવા માટે બોડીની હીટ પકડી શકે અને વરસાદમાં પાણીના અંદર વ્યવસ્થિત કામ કરી શકાય. તે ઉપરાંત ટોર્ચ, ઇમરજન્સી ટોર્ચ, તે ઉપરાંત જો વાવાઝોડો માહોલ આવે તો આ પ્રકારના સેફ્ટી ગોગલ્સ, પાણીની અંદર જો વધારે લાંબુ કામ કરવાનું હોય ઇન્જરી ના એના માટે here pad, એ સિવાય ચાર્જિંગ કેબલ, આ જનરલ આટલી સામગ્રી સાથે એક કીટ અમારી બનાવેલી રેડી હોય છે. અને આનું વિતરણ જ્યારે ઇમરજન્સી થાય એકાદ જે તે કલેક્ટર કચેરી દ્વારા અમને જાણ કરવામાં આવે ત્યાંથી આ બધી વિતરણ માટે જતા હોય છે. આમાં દરેક ગામોની અંદર ગામ રક્ષક દળ બનાવેલું છે, એની અંદર ઘણા વોલેન્ટિયરો છે, એ બધાની સાથે મળીને આ બધું કામ થતું હોય છે. એ સિવાય ફૂડ સપ્લાય છે, તો ફૂડનું ક્યારેક એ માહોલ તે બી આના માધ્યમ. પણ જનરલી અત્યારે હાલમાં આ જે કીટ મેં બતાવી, આ કીટ મારા જે વર્કિંગ એરિયા જે છે એ એરિયામાં દરેક બનેલી છે અને જગ્યાએ અમે વિતરણ માટે રેડી થઈ ગઈ છે.
બિલકુલ. અને હિતેશભાઈ, સાથે સાથે બોટ અને અન્ય કઈ સાધન સામગ્રી તમારી સાથે એ વખતે હોય છે?
જનરલી જે સાધન સામગ્રીમાં અમારી પાસે જેમ કે અત્યારે હાલમાં જે રીતે આગોતરી અત્યારે જે એલર્ટ ટીમ છે એને તો જનરલ અમારી પાસે બોયા છે કે બોયા રિંગ છે, બોટ છે, જે બી રેસ્ક્યુ માટેના આ બધા જનરલ આ બધા સાધનો હોય છે. એ ઉપરાંત અમે અત્યારે હાલમાં સેટેલાઇટ સર્વેલન્સ બી અમારી પાસે ઘણીવાર હોતા હોઈએ છે, જેને મેપિંગથી ખ્યાલ આવી જાય કે કઈ જગ્યાએ વાહન છે. એ ઉપરાંત સતત લાંબા વર્ષોથી કામ કરતા હોય અનુભવ થયો કઈ જગ્યાએ ડીપ કન્ડિશન હોય છે તે ખ્યાલ. એ ઉપરાંત અત્યારે એક જીએસડીએમએ દ્વારા વોલેન્ટિયર ટીમ બનાવવામાં આવી છે, તો એ વોલેન્ટિયરો દ્વારા બી કામ કરવામાં, જેના કારણે લોંગ ડિસ્ટન્સમાં કામ કરી શકે. એ વોલેન્ટિયર પહેલે ટ્રેન છે, એ લોકોને આ પ્રકારની કીટ આપી, એ લોકો બી ત્યાં જઈને કામ કરતા. તો જો વધારે જો જરૂર લાગે તો એસડીઆરએફ અને એનડીઆરએફની મદદ લેતા હોઈએ છીએ. અને એનો વધારે જો માહોલ ખરાબ હોય તો એરફોર્સની મદદથી એરલિફ્ટિંગનું કામ થતું હોય. જનરલી આ પ્રોસેસ છે. અને સાધન સામગ્રીમાં પાણીની અંદર તો અત્યારે હાલમાં ઘણા સાધનો, જેમ કે અત્યારે રોબોટ છે અમારી પાસે, દરેક ફાયર સ્ટેશનમાં આપેલા છે. અમારી પાસે મારા પોતાના બી રોબોટ છે, એ ઉપરાંત વોટર બોટ છે, એન્જિન છે. આ બધા જનરલી સાધનો નંબર અત્યારે હાલમાં ઇક્વિપમેન્ટ છે એ યુટિલાઇઝ કરતા હોય છે. પણ કોઈ મેજર એક્સિડન્ટ થઈ જાય જેમાં કદાચ કોઈ કેઝ્યુઅલિટી વધારે મોટી થઈને એને સર્ચ કરવાની થાય, તો એના માટે સર્ચ એન્ડ રેસ્ક્યુ માટેના ઘણા ઇક્વિપમેન્ટ છે, જેથી અત્યારે હાલમાં પહેલાં કરતાં થોડું ફાસ્ટ વધારે કામ થઈ શકે. જે કામ પહેલાં અમારે કલાકમાં થતું હોય એ કામ કદાચ અમે અત્યારે થોડા અડધો કલાક કે 15-20 મિનિટના કામની અંદર અમે એને કામ જલ્દી ફાસ્ટ પતાય છે, કારણ કે અત્યારે આધુનિકતાના સાધનો વધારે અવેલેબલ છે.
બિલકુલ. ચિરાગભાઈ, એક બાજુ એવી પણ બાબત જોવા મળી રહી છે કે અત્યારે હાલના સમયમાં વરસાદની પેટર્ન બદલાઈ છે, આપ તેને લઈને પણ શું કહેશો?
હા, જરૂરથી. છેલ્લા આપણે લગભગ 5 વર્ષથી આપણે જ્યારથી વાવાઝોડા Gujarat ની અંદર સ્ટાર્ટ થયા છે ત્યારથી વરસાદની પેટર્ન, રેઇનની જે આપણે જે અપડેટ્સ છે, મતલબ જે વર્ષોથી આપણે બંગાળની ખાડીમાંથી જે વરસાદ આવતો હતો સાઉથમાંથી, એની જે પેટર્ન છે આખી ચેન્જ થઈ ગઈ છે. એનું એક જ રીઝન છે આપણે યજ્ઞભાઈ કે ગ્લોબલ વોર્મિંગ એક વિશ્વ સ્તરે અત્યારે વધી રહ્યું છે અને આપણા ખાલી એકલા India ની વાત નથી, આપણા આખા વિશ્વની વાત કરીએ તો ગ્લોબલ વોર્મિંગના એટલા મોટા પડકાર તમે અત્યારે હાલમાં બી તમે ન્યૂઝ જોતા હશો ઇન્ટરનેશનલની અંદર કે કેનેડા છે કે યુએસ છે કે ફ્લોરિડા, કેલિફોર્નિયા છે, એ બધા હીટ વેવ, એટલે આ સિઝનની અંદર જો હીટ વેવ ત્યાં આગળ આવતો હોય એટલે એ ગ્લોબલ વોર્મિંગ આખા વિશ્વ સ્તરે, એટલે એની અંદર મૂળ એક જ રીઝન છે કે જે વેપારી પવનોનું જે બંધારણ છે, મતલબ જે એ વેસ્ટ ઝોનમાંથી જે પવનો આવતા હોય છે એ જનરલી વરસાદ લઈને આવતા હોય છે. હવે એ વેપારી પવનોની વચ્ચે આવા ગ્લોબલ વોર્મિંગના કારણે અવરોધ ઉત્પન્ન થાય છે ને એ અવરોધના કારણે ત્યાં આગળ એ પ્રોપર જે વરસાદના પવનો આવતા હોય છે, એ વાદળો જે બનતા હોય, એ વાદળો જે આવતા હોય છે ત્યાં આગળ એમને અવરોધ પડે છે. ત્યાં આગળ ઘણો બધો કહેવાય ને કે પ્લસ માઇનસ જે ત્યાં આગળ એનો જે ફોલ થઈ જતો હોય છે સિસ્ટમ, ત્યાં આગળ પાછી બીજી બીજી બે ત્રણ સિસ્ટમ ત્યાં ડેવલપ થઈ જતી હોય છે. આ આખું જે માર્ગ છે એ માર્ગ અત્યારે છેલ્લા 5-6 વર્ષથી આપણા વિશ્વ સ્તરે જોઈએ એ ડિસ્ટર્બ થઈ ગયો, જેના કારણે એશિયા મેઇન અત્યારે એશિયા પર આપણે એની ઇફેક્ટ જોઈ રહ્યા છે. અને એશિયાની અંદર જે આપણે અત્યારે Gujarat ની વાત કરીએ, આપણે ભારતની વાત કરીએ, ભારતની અંદર લગભગ છેલ્લા 3-4 વર્ષથી આપણે આ વરસાદની પેટર્નમાં ચેન્જીસ જોવા મળે છે. પણ એક સારા સમાચાર એ બી છે કે હવે આપણે અલ નીનોમાંથી લાનીનામાં જઈ રહ્યા છીએ. એટલે લાનીના એટલે કે વરસાદનો મતલબ કે લાનીનાની નામ જ એવું છે, લાનીના એટલે વરસાદની મોસમ, મતલબ લાનીના એટલે પ્રોપર જ્યાં જેવી અસર જોઈએ કે ત્યાં વધારે અમાઉન્ટનો વરસાદ જોવા મળે. અલ નીનો એક એવી વસ્તુ છે કે તે પડકાર ઉત્પન્ન કરે અને વાવાઝોડા લાવે. એટલે લાનીના કારણે આપણે આ વર્ષે આખા India ની અંદર વાત કરું છું હું અત્યારે કે ભારતમાં આપણે પ્રોપર મોન્સૂન, પ્રોપર ચોમાસું જોવા મળશે અને એની અસર Gujarat માં પણ થશે. હું આ લગભગ ત્રીજી વખત નિર્માણ ન્યૂઝના માધ્યમથી છેલ્લા 2 મહિનામાં કહું છું કે આ વર્ષે Gujarat ની અંદર 100% ઉપર વરસાદ 100% જોવા મળશે. એની પાછળ રીઝન એક જ છે કે લાનીના અને જે વરસાદની બદલાઈ રહી છે એના કારણે ઋતુચક્રની અસર થોડી ઘણી પ્લસમાં થઈ ગઈ due to the global warming. A climatic condition જે ડે બાય ડે ચેન્જ થઈ રહી છે, પોલ્યુશન વધી રહ્યું છે, કાર્બન ડાયોક્સાઇડ વધી રહ્યો છે, એના કારણે ગ્લેશિયર ઓગળી રહ્યો છે, ગ્લેશિયર ઓગળવાના કારણે દરિયાની સપાટી વધી રહી છે, સપાટી જે વધે છે ને એના કારણે સિસ્ટમ ડેવલપ થાય, એ સિસ્ટમમાંથી ડીપ ડિપ્રેશનમાં, ડિપ્રેશનમાંથી સાયક્લોનમાં થાય છે અને સાયક્લોનમાંથી આ મોટા બધા પરિબળો અત્યારે જે હાલની સંજોગોમાં જે સિસ્ટમ સુધી જોઈ રહ્યા છે એ બધા એના પડકારો છે. જેના કારણે આપણે આખી જે વરસાદની અને મોન્સૂનની જે પેટર્ન છે એ કમ્પ્લીટલી ચેન્જ છેલ્લા 5-6 વર્ષથી આપણે વધારે અત્યારે Gujarat ની અંદર જોઈ રહ્યા છીએ.
નાગજીભાઈ, એક બાજુ ક્યાંક વરસાદી માહોલ છે, ક્યાંક વરસાદ એટલે એમ કે વાવણી લાયક વરસાદ છે, તો બીજી બાજુ ઘણો બધો વરસાદ વરસી રહ્યો છે, તેને લઈને પણ શું કહેશો? કારણ કે એમ કહેવાય ને કે અત્યારે ખેતરમાં પાણી પાણી ભરાઈ ગયા છે, ક્યાંક અત્યારે તો વાવણીનો જે સમય છે, પણ ક્યાંક એમ કહેવાય ને કે આખે આખું ખેતર ક્યાંક નદી બની ગયું અને તે પ્રમાણેની પરિસ્થિતિ છે.
સાહેબ, ખેડૂતોનો તો વિષય જ વનસ્પતિ સાથે હોય છે, પાક સાથે હોય છે. એટલે જે સાહેબે જેમ ચિરાગભાઈએ વાત કરી કે ભાઈ જે ગ્લોબલ વોર્મિંગના હિસાબે જે વરસાદના પ્રમાણ વધી રહ્યું છે, કાર્બન ડાયોક્સાઇડનું અને પર્યાવરણને નુકસાન થઈ રહ્યા છે બધું. મેં સાહેબ આ વખતે વાયબ્રન્ટમાં પાર્ટિસિપેટ કર્યું હતું ગાંધીનગર, અને એમાં આ વિષય પર ખૂબ નિષ્ણાંતો, વિશ્વભરના નિષ્ણાંતો આવી અને ચિંતા વ્યક્ત કરી હતી. સરકાર પણ ઘણા બધા ઉપાયો આના વિચારી રહી છે. ખેડૂતો માટે કાર્બન ક્રેડિટ આપવી વગેરે, પર્યાવરણને નુકસાન કરતા હોય, માની યુવી આ જે વાહનો છે, સોલાર સિસ્ટમ છે, વિન્ડ સિસ્ટમ છે, બધા ઉપર ખૂબ ભાર દેવામાં આવી રહ્યો છે. પણ એક વસ્તુ છે, 90ના દાયકા સુધી જે Gujarat એ દુષ્કાળના 31 વર્ષે સામના કરેલા, એના કરતા થોડો આ વધારે વરસાદ એમ સારો પણ કહેવાય, કારણ કે પાણી છે એ તો ખેતીનું જળ જે બીજાને તો માની લો ખાલી વાપરવા પૂરતી અસર થતી હોય છે, અમારે તો જીવાદોરી સાથે આનું આમાંનું પાણી વગરની ખેતી બિલકુલ નકામી થઈ જ ના શકે. એટલે અમારા માટે તો 12 મહિના ચાલે એટલું પાણી, સાહેબ ચિરાગભાઈ વાત કરી કે રિચાર્જ થઈ જાય અને 12 મહિના પાણી ચાલે તો અમે ત્રીજો પાક પણ લઈ શકીએ. એટલે ખેડૂતો માટે વધારે વરસાદ એ ફાયદા પર રૂપે છે. પણ મેં કીધું એમ અતિ તો કોઈ પણ વસ્તુની અતિ છે એ તો નુકસાનકારક હોય જ છે. એટલે અને આ બધું હું સમજુ છું ઈશ્વરના હાથમાં છે અને એ જે કઈ કરે એ હિસાબે બધું ચાલતું હોય છે. અને વધારે પડતા વરસાદથી એવા એવા પાકો શક્ય પણ બન્યા છે. માની લો કે અમારા વિસ્તારમાં ઉનાળુ તલ ના થતા, હવે વધારે વરસાદના હિસાબે ત્રીજો પાક ઉનાળે પાણી હોય તો તલનો પાક થાય છે અને બધે નિકાસ થાય છે અને સારા ભાવો પણ ખેડૂતને મળી રહ્યા છે. હવે બીજી મારે એક સાહેબ વાત કરવી હતી પટેલ સાહેબને કે સાહેબ, ખેડૂતોને જે પાક નિષ્ફળ જાય છે, માની લો કે 10 12 ઇંચ કે 15 ઇંચ કે 20 ઇંચ વરસાદ પડી ગયો, હવે પાક બળી ગયો, પાક પાણી છે એ છોડ ઉપર માની લો કે 5 કલાક 10 કલાક વધારે રહી જાય તો ઓટોમેટિક છોડ બળી જાય. હવે આ જે કઈ પેલા વીમા યોજનાઓ હતી સરકાર તરફથી, એ વીમા યોજના નેશનલ લેવલે આખા ભારતમાં છે. ફક્ત Gujarat માં કંપનીઓ જે કઈ નુકસાન કર્યું એ મોટા મોટું કંપનીઓ ખિસ્સામાં લઈ ગઈ પૈસા, ખેડૂતોના હાથમાં કઈ આવ્યું નહીં. ખેડૂતો સામે વિરોધ કર્યો તો Gujarat માં વીમા યોજના બંધ કરી દેવામાં આવી. પછી જે કૃષિ સહાય યોજના એટલે એસડીઆરએફ કે એનડીઆરએફ સેન્ટ્રલ ગવર્મેન્ટની તરફથી જે કઈ લાભ મળતા હોય એના સર્વે એક હજી વાવાઝોડું પૂરું થાય એનો સર્વે ના થાય તો બીજી નુકસાની આવી ગઈ, બીજી નુકસાનીનો સર્વે ના થાય તો ત્રીજી નુકસાની આવી ગઈ. એટલે એ ભયંકર રીતે ખેડૂતોને પીડા આપી રહી છે. એનો જો કંઈક સરકાર સ્તરે કંઈક આનો વિચારવામાં આવે અને નુકસાનીનો તાત્કાલિક સર્વે થાય અને એમને કંઈક ખેડૂતોને એના થતી નુકસાન વ્યાજબી નુકસાનીના વળતર આપવું જોઈએ એવું મારું નમ્રપણે માનવું છે.
બિલકુલ. હિતેશભાઈ, થોડું ટૂંકમાં મને એક જવાબ આપજો કે અત્યારે ક્યાંક આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય, વરસાદી પાણી આવી જાય, લોકો પેનિક થઈ જતા હોય છે અને એમને ખબર નથી હોતી કે ના શું કરવું કે શું ન કરવું. આપ તેમના માટે એક છેલ્લે ટૂંકમાં શું મેસેજ આપશો?
વરસાદી પાણીથી શું ન કરવું, શું ન કરવું તે સંદર્ભમાં સૌથી પહેલા તો ફરીથી એ જ વાત રિપીટ કરીશ કે અત્યારે ટેકનોલોજી ઘણી એડવાન્સ છે. રેડિયો માધ્યમે, મોબાઈલ માધ્યમે, દરેક માધ્યમ દ્વારા જોખમકારક જે બી પરિસ્થિતિઓ એની બધાને અવેર કરવામાં આવે છે. તો તેવી કોઈ બી માહિતી આપણને મળે તો સૌથી પહેલા જે આપણી જે ઇમરજન્સી કીટ છે એ આપણી પાસે હોય છે, આપણા દસ્તાવેજ વ્યવસ્થિત સાચવો. જો આપણે કોઈ જગ્યાએ ટ્રાવેલિંગ કરી રહ્યા છે, બહાર છે અને વધુ પડતી વીજળીઓ પડી રહી છે અને આપણે લાગે આજુબાજુમાં વીજળી આપણી નજીકમાં જ કંઈક પડે છે, તો સારો રસ્તો એ રહેશે કે આપણે કોઈ ઊંચાઈવાળી જગ્યાથી દૂર રહેવું, ઊંચી વસ્તુથી દૂર રહેવું, વીજળીના થાંભલાથી દૂર રહેવી, ઝાડથી દૂર રહેવું, બરાબર. આ બધા મૂળ આ બધું ધ્યાન રાખવું, જેથી કરીને લાઇટનિંગ જે જો જમીન પર પડે, કોઈ વીજળી પડે તો એના બચી શકાય છે. જો આપણે કોઈ જગ્યાએ છે અને પાણીનો વેગ આવી ગયો તો ઊંચી જગ્યા પર રહેવું અને ચોક્કસ આપને બચાવવાનો પ્રયત્ન થશે અને એના માટે તંત્ર જવાબદાર છે. અત્યારે હાલમાં સર બહુ બધા લોકોને બી ખાસ જણાવી દઈએ અત્યારે કે અત્યારે હાલમાં રેસ્ક્યુ અને શોધ અને બચાવનું કાર્ય એવું નથી કે કંઈ ઘટના થાય એટલે એકાદ બચાવવા જઈએ, એકાદ શોધવા જઈશું. અત્યારે જે દેશ આઝાદ થયા પછી જે આપણી સિસ્ટમો જે ડેવલપ થઈ છે એના અનુભવના આધાર પર પહેલેથી જે જગ્યાએ પોઈન્ટ મૂકવામાં આવે છે, પહેલી જે જગ્યાએ એની વ્યવસ્થા એના બચાવની ટુકડી ત્યાં હાજર કરી દેવામાં આવે છે. હવે એના માટે ઘણી વાર એવું કે આપણી પાસે કાયમી ધોરણ પર મેન પાવર નહોતો, તો એના માટે જે ગામના જે વોલેન્ટિયરો જેને તરતા આવડતું એ લોકોને ટ્રેન કરવામાં આવે છે, પ્રોપર સાધનો આપવામાં આવે છે. જે રીતે મેં અત્યારે કીટ બતાવી આપને, એ રીતે એ લોકોને દરેક જણને કીટ આપવામાં આવી છે, જેથી કરીને એ કોઈ જવાબદાર ટીમ ત્યાં આગળ પહોંચે તે પહેલા એ લોકો કંઈક મદદ કરે, કંઈક કાર્ય કરી શકે. એ દરેક ગામની દરેક જગ્યા નજીકમાં બનેલું છે. ઓકે, અને મુખ્યત્વે
ચિરાગભાઈ, એક લાસ્ટ એન્ડ ફાઇનલ ક્વેશ્ચન જે ચિરાગભાઈ, કોઈ વાવાઝોડાની શક્યતા ખરી આ વખતે?
પહેલા સ્ટાર્ટિંગની અંદર જુલાઈના જે ફર્સ્ટ વીકની અંદર, અરે જુલાઈ સોરી જૂનના ફર્સ્ટ વીકની અંદર અત્યાર સુધીમાં એવું લાગતું હતું, પણ હાલના સંજોગોમાં અત્યારે યજ્ઞભાઈ એવું લાગતું હતું કે કોઈ વાવાઝોડું લગભગ થોડા સમયની અંદર કે આપણા Gujarat કે ભારતના વિસ્તારમાં કોઈ જગ્યાએ જોવા મળશે. હાલમાં જ એવું લાગતું નથી.
જોવા મળી રહ્યો છે. તમામ લોકોએ સાવચેતીને પગલાં જાતે જ અત્યારે તો લેવા બહુ જરૂરી છે. સાથે સાથે એનડીઆરએફની, એસડીઆરએફની ટીમ પણ તૈનાત છે. કંઈ પણ અત્યારે તો જે પ્રોબ્લેમ હોય તો તમે તેમનો પણ અત્યારે સંપર્ક કરી શકો છો. તેની સાથે સાથે ચિરાગભાઈ, હિતેશભાઈ અને નાગજીભાઈ, આપ ત્રણેય આભાર મારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમ જો આપશો. નમસ્કાર.